ક્યારે આવશે હવે આ વિક્રમ? હું ક્યારની રાહ જોઈને બેઠી છું અહીંયા. એક બાજુ મારા ઘરનો પ્રોબ્લેમ અને મારે એને છુપાઈને છુપાઈને મળવા આવવું પડે. યાર.
હાય રાધા.
હાય વિક્રમ, હું ક્યારની તારી રાહ જોઉં છું બકા.
કેમ?
એક તો ઘરે કંઈક ને કંઈક બહાના બતાવીને આવતી હોઉં અને તું એક તો આવવામાં લેટ કરે, પછી આપણને ટાઈમ જ નહીં મળતો વાતો કરવાનો.
સોરી યાર, આજ થોડું કામ હતું એટલે લેટ થઈ ગયું.
કઈ વાંધો નહીં વિક્રમ. તને ખબર છે, મને આમ તારી બાહોમાં આ રીતે આમ બેસીને આમ કેટલું આમ ફીલ થાય છે.
એવું?
હા, આમ શાંતિ અનુભવાય છે. અને એક મારો ઘરવાળો છે, ઇન્ટરેસ્ટ જ નહીં મને જરાય એનામાં.
તો મારામાં જ ઇન્ટરેસ્ટ છે વધારે.
હા,
તું છૂટાછેડા આપી દે, પછી આપણે બે એક થઈ જઈએ.
હું છૂટું તો આપી દઉં, હું બધું જ છોડીને, પણ તારે મારી જોડે લગ્ન કરવાના.
અરે યાર ગાંડી, લગ્ન કરીશ ને હું તારી જોડે, શું કરવા ચિંતા કરે?
હા તો વાંધો ને, તો હું કંઈક પ્લાન બનાવું અને એને છૂટું તો આપી દઉં, બરાબર?
તને પામવા માટે તો હું શું શું કરું છું તને ખબર નહીં હજી.
હા, એ તો ખબર છે, પણ પછી તું લગ્ન કરીને મને છોડી તો નહીં દે ને? લગ્ન કરીશ ને?
છોડતો હોઈશ બકા.
લગ્ન તો કરીશ ને?
અરે ના છોડું બકા, તારા રૂપ ઉપર તો હું કેટલો પાગલ છું તને ખબર તો છે.
જાને જૂઠા.
સાચું કહું,
સારું ચાલ, તો હું કાળિયાને ધોઈ વાળું કરે છે.
અત્યારે જવું જ છે.
હમ ત્યારની આવી છું હું, પણ તું લેટ આવ્યો. સારું બકા, હવે હું જઉં, પેલાને ત્યાંની બાનું બતાવીને આવી છું.
પણ સાંભળ તો ખરી, એ ગલ્પ નહીં કરતી જાય.
હા. શું યાર, તું બી કોઈ જોશે યાર, ખરાબ લાગે.
અરે કોઈ ના જોવે યાર.
સારું ચાલ, બાય.
Okay bye. હા, એક વાર આનું રૂપ મારા હાથમાં આવી જાય ને, મારી ઈચ્છા પૂરી કરી લઉં અને પછી ચાલ નીકળ. બાકી આના રૂપ ઉપર તો હું બહુ જ પાગલ છું. એક દિવસ તો હું પામીને જ રહીશ.
કેમ રાધા ઉદાસ થઈને બેઠો? શું થયું?
અરે કઈ નહીં, બસ એમ જ.
કે બકા ખબર પડે, હું તારા માટે તું કે બધું કરું છું યાર, તો ઉદાસ ને ઉદાસ રે, મને કઈ ગમતું નહીં યાર. ઉદાસ નહીં રહેવાનું.
તો મને ગમતું જ નથી કરતી.
કશું નહીં ગમતું તો ચમ તેમ હું મારામાં શું વાંધો હોય?
તું નહીં ગમતો મને.
તું જે માગી વસ્તુ હાડી કે હાડી લઈ આલું, જમવાનું કે તો હોટલમાં જમવા લઈ જઉં, તું જ્યાં ફરવાનું કે ત્યાં લઈ જઉં, તો તને પ્રોબ્લેમ શું છે?
બસ મને તું તારામાં ઇન્ટરેસ્ટ નથી મને.
હા બાબુ યાર, તો આ તો મારી જોડે લગ્ન શા માટે કર્યા? ઇન્ટરેસ્ટ નતો તો?
એ તો મારા મા બાપે જબરજસ્તી તને ઠોપી દીધી, બાકી મારે તો લગ્ન કરવા જ નતા.
તે તો યાર મારું દિલ તોડી નાખ્યું દાદા, આવું કહ્યું. હું તને ખબર છે કેટલો બધો પ્રેમ કરું છું.
પણ હું તો નથી કરતી ને.
સાવ આવું યાર, તે તો મારું દિલ તોડી નાખ. ખરેખર હું તારા માટે શું શું નહીં કરું. તે કીધું બધું જ વસ્તુ લાવ્યો, બધું જ તારા માટે કર્યું ને તે આવું બોલ્યું મારા માટે. તો પછી પ્રેમ નથી કરતી તો પછી આટલા દાડા રહી કેમ મારી જોડે?
શું કરું, મજબૂરી છે. તું મને છૂટી કરતો નથી અને મા બાપ મને રાખતા નથી.
તો હવે તારે શું કરવું છે મને બોલ ને.
મારે તો તારાથી છૂટી જોઈએ, મા બાપ રાખે કે ના રાખે, તું મને છૂટી કર દે બસ.
જો રાધા, છુટ્ટી તો હું કરીશ, કારણ કે જો તારે મારી જોડે ઈચ્છા નથી, બરાબર? મન વગણ કહેવાય છે ને કે મન વગણ માળવે ના ચડાય. જો તારે મારી જોડે મન ના હોય તો તું કોઈ દિવસ મારી જોડે સુખી ના રહી શકે, ગમે એટલું તને રાખું. પણ જીવનની અંદર એટલું યાદ રાખજો કે તમે કોઈને હેરાન કરે, કોઈનું દિલ તોડ્યું, કોઈનું મન દુભાયું, તો તમે જીવનમાં ક્યારેય ખુશ નહીં રહી શકો. અને તમને જે સાચો પ્રેમ કરતો હોય ને એને ક્યારેય ના છોડવું જોઈએ. પણ તને મારામાં ઇન્ટરેસ્ટ જ નથી તો પછી તું તારા રસ્તે ને હું મારા રસ્તે, બરાબર? તને પાંચ દિવસની અંદર હું કાગળિયા બધું કહી અને સહી કરીને મોકલાવી દઈશ, બરાબર? પછી તો રાજી ને? તું તારી જિંદગીમાં ખુશ, હું મારી જિંદગીમાં ખુશ, બરાબર?
હા. હમ.
ઓકે, આવજે, ચાલ બાય.
બસ. હમ. તું જા તો મારું આ મગજને ફ્રેશ થાય ને હું પેલા વિક્રમ જોડે મારી જિંદગી કઈ રીતે સારી થાય એ વિચારું. તું મને છુટ્ટી કર હવે બાપા.
ચલ દાદા. હા, આજે આપણી ઈચ્છા પૂરી થઈ ગઈ, હવે કોઈ ચિંતા નહીં.
એ ચાલ ને વિક્રમ,
હા ચાલ ને બકા.
કોઈ જોઈ જશે યાર.
અરે કોઈ નહીં જુઓ, ચાલ.
છે.
શું થયું બેટા? શું થયું? હા રાધા બેટા,
મને ચક્કર આવે.
હા શું થયું? સાચું બોલજી, સાચું બોલજી. મારા મનમાં જે વિચાર્યું એ તો નહીં ને બેટા? સાચું બોલજી, શું સાચું બોલ.
ના.
તારી માના સોંગ મારા ઉપર હાથ મૂકીને કહી દે કે તે એવું કઈ ગલત કામ તો નહીં કર્યું ને, જેથી કરી મારે મોઢું ના બતાવવું પડે હોય ગામમાં વસ્તીમાં. હે બેટા, સાચું બોલ, તને માવતરના તારા બાપના હમ. સાચું બોલજી બેટા, તને મારી માને મેં નોમી.
અરે પણ તું હે ને આ બધી લપ કરવાની મૂક અને હવે આને, અરે પણ મારી વાત સાંભળ, હવે આને હે ને ઘરમાં ના રખાય, પછી આપણે શું સમાજમાં દેખાડવાનું?
હે બેટા, ના પણ હવે એનાથી ભૂલ થઈ ગઈ હવે. ના, એ તો કંઈક પંચ પટેલ તો કરશે ને કંઈક આગેવાન.
ના ભાઈ ના, હવે આને આને રખાય જ નહીં હવે.
ના, એ રાખતો હોય તો એને કબૂલ કરતો હોય તો આપણે ખુશી ખુશી આપણે.
પણ કોઈ ના રાખે હવે, આને ઘરમાંથી કાઢો.
ના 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 ના, એવું ના કરશો, આપણી દીકરી ના ના, એ તો
ચલો, ના ના જોઈએ જ નહીં, ચલો જાઓ ઉપડો.
ના બેટા, ના જવું ના, મને મારી દીકરીથી જ અલગ ના કરો.
અરે રેવા દે ભાઈ, તું તું એને જવા દે,
ના ના માં, ના
બાપુજી,
છોડ.
ના ના, મારી દીકરી
મારથી ભૂલ થઈ.
ના ભાઈ ના, હવે ના જોઈએ જ નહીં, તું જા, જાઓ
ના ના ના, મારી દીકરી એ મારી ના માં, ના કરશો ના.
જાઓ, ના જોઈએ.
બોલ રાધા, કેમ અહીંયા બોલાવે બકા તે મને?
અરે, મારે તને પર્સનલ વાત કરવાની હતી.
શું વાત હતી બોલ?
એમાં એવું છે,
શું થયું?
મને છે ને ચક્કર ને એવું આવે છે.
કેમ?
હું તારા બાળકની માં બનવાની છું.
હે, શું વાત કરે?
તું આવી રીતે કેમ કરે છે?
અરે હોતું હશે.
હોતું હશે એટલે આપણે બંને જ તો મળ્યા હતા.
અરે તારા ઘરવાળાનું હશે બકા.
મારા ઘરવાળાને હું છેલ્લા ત્રણ મહિનાથી નથી ટચ કર્યો.
અરે યાર, તું ખોટું મારા માથે ના નાખીશ, બરાબર?
વિક્રમ, તે મારી જોડે મેરેજ કરવાની વાત કરી હતી અને આપણે બધાને થયું હતું અને તું આવી રીતે કરે છે મારી સાથે?
બકા, એવું તો હું તારા જેવી કેટલી લોકો જોડે કરી ચૂક્યો છું, એમાં કઈ નવાઈ નહીં મારી માટે.
એટલે તું મને દગો આપીશ?
દગાની વાત જ ક્યાં.
તો
હું તને પહેલેથી કહેતો કે બકા તારા રૂપ પાછળ હું ગાંડો છું, તારા રૂપ પાછળ હું ગાંડો છું.
તે મને દગો આપ્યો, તે મને મેરેજ કરવાની વાત કરી હતી.
એ તો યાર ખાલી મારે તને પામવી હતી એટલા માટે મેં તને દગાની વાત જ નહીં, મારે તને પામવી હતી, મેં તને પામી લીધી, મારી ઈચ્છા પૂરી થઈ ગઈ, વાત પૂરી.
તું મારી સાથે લગ્ન નહીં કરે ને તો હું મરી જઈશ.
યાર પેલા તો સચ છોડ અને મરવાની ધમકી મને નહીં આપવાની, બરાબર?
તારે જે કરવું હોય એ કર, તારી ઈચ્છા હોય એ કર.
એટલે હું મરી જઈશ તો તને કશી જ નહીં પડી મારી.
અરે યાર, મને કેમ પડી હોય? મેં કયા દિવસે તને કીધું કે હું તને પ્રેમ કરું છું? મેં તને એમ કહેતો તો કે હું તારા રૂપ પાછળ ગાંડો છું, પાગલ છું. એ કરવું એ કર, બરાબર? અને તું કોકનું પાપ મારા માથે ના નાખીશ, ઓકે? ચલ નીકળ, હું તો આ ચાલ્યો મારા ઘરે.
ક્યાં જઈશ હવે? હું મરી જઈશ હવે, મારે જીવવાનું કશું જ રહ્યું નથી. મેં જેની ઉપર વિશ્વાસ કર્યો એ જ મને છોડીને જતો રહ્યો. આ તો ભાવસિંહનું ચપ્પુ લાગે. હા, આ તો ભાવસિંહનું જ છે. ચલો, એનો પ્રેમ તો નસીબ ના થયો, પણ એના ચપ્પાથી મારું મોત તો થશે.
શું કરે છે તું? આ શું કરવા બેઠી છે?
છોડી દે.
અરે પણ તારે શા માટે મરવું છે? શું કરવા બેઠી છે તું? આ ચક્કો કેમ?
મેં તારી જોડે બહુ ખોટું કર્યું.
શું થયું એ તો મને કે, શું થયું એ વાત તો કર.
હું વિક્રમના બાળકની મા બનવાની છું.
કોણ વિક્રમ?
નાનો છોકરો છે.
પણ ત્યાંની સાથે ક્યારે આવું કર્યું?
હું એને બહુ જ પ્રેમ કરતી હતી ને એને મને દગો કર્યો.
ચિંતા ના કરીશ તું, ચિંતા ના કરીશ, હું તારી સાથે છું બસ. ભલે મેં તારી જોડે છૂટા છેડા લીધા, પણ તું ટેન્શન ના લે. તારા બાળકનું હું મારું નામ આપીશ બસ. ચલ,
મને માફ કર દે, માફ.
કઈ વાંધો નહીં બકા, ચાલ. તારું તારું સ્થાન મારા પગમાં નહીં, મારા દિલમાં છે બસ. ચાલ. જય માતાજી મિત્રો, આ અમારી એક સ્ટોરી આ સમાજમાં જે અવળા અવળા કિસ્સાઓ બને છે એના માટે છે. અને ખાસ કરીને જે પત્નીઓ છે પોતાના પતિ સાથે દગો કરીને બીજે ચક્કર કરતી હોય, સેટિંગ કરતી, લફડા કરતી હોય, અને પછી એ લોકો જ્યારે દગો આપે છે તો આવું ન કરવું જોઈએ. અને એના વિશે અમારું રાધા પણ થોડુંક તમને કહેશે.
મારી એક જ સૂચના છે કે બધી બહેનોને કે મેરેજ પછીને તમે બીજાને લઈને ફરો છો, આ વસ્તુ એકદમ ખોટી છે. તમારા પતિને પ્રેમ આપો તો એ બી તમને પ્રેમ કરશે, એટલે આ કરવું જરા બી સારું નથી.
હા, નહીં તો પછી રાધા દેવી દશા થશે અને બધા પતિ બીજી વાર કોઈ અપનાવે ને બધા મારા જેવા ના હોય અને ના અપનાવે તો તમારી જિંદગીની પથારી ફેરવાઈ જશે. અને અમારો આ વિડીયો માત્ર શીખ માટે હતો, બાકી કોઈની સાથે અમારે આ ઘટના સાથે કોઈ લેવા દેવા નહીં, કાલ્પનિક પાત્રો છીએ અમે તો. અને આ વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ઘંટડી વગાડજો.
જય માતાજી.